કેમ છો બધા મિત્રો? મજામાં? હું પણ મજામાં છું. બધાને જય માતાજી. તો અમે આવ્યા છીએ આજે મેટ્રો ટ્રેનની સફર કરવા માટે. જો, મેટ્રો ટ્રેન બસ સ્ટેન્ડ આવી ગયા છે. જંગલમાંથી જવું પડે છે કે હજુ એટલું બધું સાફ સફાઈ થઈ નથી. અને ગાડી દેખો, આપણે પાર્કિંગ કરી. અમે આવી ગયા છે મેટ્રો ટ્રેનની સફર કરવા માટે. આજે ફર્સ્ટ ટાઈમ હું મેટ્રોમાં બેસશું. અમારા વિવાનમાં આજે ફર્સ્ટ ટાઈમ મેટ્રોમાં બેસશે. નહીં વિવાન, તું કहाँ जा रहा है? તું કहाँ जा रहा है?
અરે, બ્લોગ ઉતારવો હોય એને.
દેખો, વિવાન ક્યાં, વિવાન શું કહે છે ખબર છે? મારે વ્લોગ ઉતારવો છે કે એવું કહે છે.
લે બેટા, લે.
એટલે અચ્છા, વ્લોગ ઉતાર તું, ચલ ઉતારો વ્લોગ.
મમ્મી, મને બ્લોગ ઉતારો તો મને તો ખબર ના પડી.
એવું? ઉતારો. અચ્છા, વ્લોગ ઉતારો છો બેટા?
લે પકડ.
અચ્છા, બોલો બોલો, હવે બોલો, કેમ છો બધા બોલો. હા, દેખો, અમારા વિવાન પણ બ્લોગ ઉતારે છે.
બંધ થઈ ગયું, લાઈટ ચાલુ કર.
બોલો, તો આવી ગયું છે. જો બધું બતાવી દઉં તમને. આ છે અમારું મેટ્રો સ્ટેશન, ગાંધીનગર સેક્ટર 1માં આવેલું છે. જો, ખૂબ સરસ, એટલે બહુ જ સરસ બનાવી દીધું છે. હજુ તૈયારી ચાલે જ છે, હજુ ડેવલપ હજુ થશે વધારે. ચલો, આપણે જઈએ હવે અંદર. હા,
અહીંયા ઉભો રે, ચાલ.
ચલો ચલો, સેક્ટર 1 મેટ્રો સ્ટેશન. અમારે આ ટાઈમ છે 12:50 વાગ્યાનું. તો અમે 12:50. ચલો, વિવાન જાય છે ઉપર, અમે પણ જઈએ ઉપર. અને બધા કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, મજા આવશે બ્લોગ જોવાની. અમે જઈએ છીએ મોટેરા, અમદાવાદ. ચલો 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 બેટા, જા તું.
આઈ જા ને યાર, ખબર તો પડે.
ઓકે, ઓય ઓય, હા, મજા આવી ગઈ, મજા આવી ગઈ. દીદી ફિયા બોલાવે છે બેટા, મજા આવે છે ને?
પકડજો હો.
તો ખૂબ મજા આવે છે મેટ્રો ટ્રેનમાં. હજુ બેઠા નથી, પણ એનું જે સ્ટેશન છે મેટ્રોનું બહુ જ મસ્ત છે, સુંદર છે. જુઓ મારી વિવાન, બાય બાય કરો બધાને. બાય, જય માતાજી બોલો. હા, વેરી ગુડ. દેખો દેખો, વિવાન, વિવાનને બીક લાગે છે, વિવાનને બીક લાગે છે. ઓય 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 ઓય, દેખો, મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. ચલો, તો હવે મેટ્રો ટ્રેનમાં આપણે એન્ટર કરી દીધું છે. ટિકિટ ક્યાંથી લેવાની ખબર નથી. હું તો ફર્સ્ટ ટાઈમ આવ્યો છું. અહીં ઓનલાઈન કાઢવાની? હા, તો ઓનલાઈન કાઢો. તો અમે ટિકિટ બુકિંગ કરીએ છીએ. આવડે છે? મને તો નહીં આવડતું. એવું? તું બે કંઈ ટચ ના કરતો. મોટેરા એસી, ફૂલ એસી 60 રૂપિયા ક્યાં નાખવાના આવશે? જો કન્ટિન્યુ જોજો. અમે ઓનલાઈન છે ને, આમાંથી મશીન છે, મશીનમાંથી ટિકિટ કાઢીએ છીએ. વીઆઈપી કાર્ડ સ્કેન કરો જલ્દી, સ્કેન જલ્દી, સ્કેન. બે તું ના કરીશ બેટા. તો છે ને ઓનલાઈન અમે છે ટિકિટ કાઢીએ છીએ, સ્કેન કરવાનું આવે છે. બહુ સરસ સુવિધા આપી છે, બહુ જ સરસ સુવિધા છે. તો આપણે મોદી સાહેબને thank you કહીશું. જો ખાઈ છે.
નાઈ ટિકિટ આવી આવી.
ત્રણમાંથી.
આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. એક, 1, 2 and 3.
2
ચલો, ત્રણેય ટિકિટ આવી ગઈ. જો ગરબા રમે છે, કેટલું સરસ છે ને? સાચું, બહુ જ સરસ છે સ્ટેશન, બહુ જ સરસ છે. જો આ હોલ છે, લગભગ અહીંયા કંઈ બેસવા માટે વેઇટિંગ રૂમ હશે અમારા ખ્યાલથી. એક નાનો કેમેરો આપે જો મિત્રો, પ્લીઝ not found. પેલો એ બાજુથી આવ્યો.
ના ના, મારું નામ કહેજો.
ચલો, ટિકિટ સ્કેન કરાવી દઈએ આપણે.
એટલે તો સાબરમતી ઓસીટી વાળી યાદ
ચલો મેડમ.
એટલે તરત જ ખબર.
બેટા, અહીંયા આપી દો.
કહે છે.
આપી દો ટિકિટ તમારી. આવી જાઓ, આવી જાઓ. દેખો વાતાવરણ કેવું છે, નજારો. સેક્ટર 1 માં ટિકિટ સ્કેન થઈ ગઈ છે ને અમે હવે જઈએ છીએ મેટ્રોમાં બેસવાની. હવે હજુ મેટ્રો આવી નહીં ને, હજુ હવે આવશે ને. 12:50, 12:50નો ટાઈમ છે મેટ્રોનો. अच्छा लगा तुझे टिकट? अच्छा देख बेटा, रंगोली देख, रंगोली। हाँ, कितनी अच्छी की है देखो। हाँ, दूर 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 ऊपर बस देख। હેપી દિવાળી, સેક્ટર 1 2024. ચલો પીકો કે ચલો ચલો. હા. ચલો, ફરીથી એકવાર અમારે લિફ્ટમાં બેસવાનું છે. ચલો. ચલો, અહીંયા ઉપર બસ. બેટા, બાય બાય કરો, હાય કરો, જય માતાજી. આમાં બ્લોગ બનાવું છું કે દેખો.
એ દેખો.
ऊपर जा रहे हैं हम. દેખો, મેટ્રો ટ્રેન બહુ સરસ સુવિધા છે. બધા મિત્રો જે ના આવ્યા હોય એકવાર પધારજો અમારા ગાંધીનગરની અંદર અને મેટ્રો ટ્રેનનો આનંદ લેજો. દેખો, અહીંથી ઊંચો કરી લેજે, ફટ કરતો એને. કૂદો કૂદો, વેરી ગુડ. ચલો મિત્રો, તો મેટ્રો ટ્રેન આવી ગઈ છે જો. દૂર ઉભા રહો, દૂર ઉભા રહો. જો મિત્રો, મેટ્રો ટ્રેન આવી ગઈ છે, તો હવે મેટ્રોની સફર કરવા જઈએ છીએ. ચલો બધા મિત્રો.
ચલો ચલો, અમે આ ગયે. મને આ બેસવાનું તું Video ઉતાર. હવે બધા બેસી ગયા છે મેટ્રો ટ્રેનની સફર માટે. ચલો બેટા, હાય કર દો, હાય હાય કર દો, હાય. અમાર વિવાન છે ને ફર્સ્ટ ટાઈમ ટ્રેનમાં બેઠો છે, ફર્સ્ટ ટાઈમ. અને ભારતી પણ ફર્સ્ટ ટાઈમ બેઠી છે. હું છે ને, હું પણ ફર્સ્ટ ટાઈમ બેઠો છું. देखो, हाँ, मजा आ रही है ना तुझे? हाँ, देखो इधर इधर देखो, अच्छा लग रहा है तुझे? अच्छा लग रहा है ना? તો મેટ્રો ટ્રેનમાં અમે ફર્સ્ટ ટાઈમ બેઠા છીએ ભારતી આપણે. અને પહેલી વાર જે બેઠા છીએ મેટ્રો ટ્રેનમાં જ બેસવાનો અમને મળ્યું, પહેલી વાર જ બેઠા અમે તો. એટલે પહેલી વાર જે મોકો મળ્યો મેટ્રો ટ્રેનમાં જ મળ્યો બેસવાનું. ચલો તો મજા આવશે. જો મિત્રો, જોઈ લેજો મેટ્રો ટ્રેન કેવી છે ગાંધીનગર. ચલો મિત્રો, ટ્રેન છે ને જવા લાગી છે, સ્ટાર્ટ થઈ ગઈ છે. દેખો, અહીંયા છે ને મેટ્રોમાં Video ઉતારવાનો સખત મનાઈ છે, છતાં પણ હું થોડો રિસ્ક લઈને બનાવું છું. તો સપોર્ટ કરજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો અને લાઇક પણ કરજો. રિસ્ક લઈને બનાવું છું. દેખો વિવાન, कैसा लग रहा है? अच्छा लग रहा है ना? अच्छा लग रहा है ना? हाँ, अच्छा. રિસ્ક લઈને બનાવું છું, સપોર્ટ કરજો મિત્રો. છે ને ના પાડે છે બધા Video નહીં ઉતારવાનો, ફોટો પણ નહીં પાડવાનો, છતાંય અમે છે ને Video બનાવું છું, તમારા બધાને બતાવું છું. દેખો.
જોતા જોતા ચાલો.
હમ.
કિન્ના થતા.
આ ઇન્ફોસિટી સર્કલ આવી છે, ઇન્ફોસિટી સર્કલ.
એ ક્યાં આયા?
60.
જજુ. હોટલ.
દેખો કેટલું સરસ છે, દેખો દેખો કેટલું મસ્ત દેખાય છે ગાઈસ, બધા દેખજો. આપણે ઇન્ડિયન ફ્લેગ દેખો, ફ્લેગ.
કિતને બડા ટાઈગર.
હમ.
આ બધી લાઈટો છે ભાટી. પછી રાત્રે આવું લાઈટ કરે. હા, અરે મસ્ત લાઈટ છે તારા. આમ ઝુમ્મરે મૂકેલા છે.
મજા આવી ગઈ બેટા? મજા આવી ગઈ ને? મજા આવે ને? હા.
ચલો મિત્રો, ખૂબ મજા આવે છે, ખૂબ મજા આવે છે મેટ્રોમાં બેસવાની. અને એક જ પ્રોબ્લેમ છે, ઘડી ઘડી ઊભી થઈ જાય છે ને. સર્કલ કેટલા બધા બનાવ્યા, ક્યાં ક્યાં સ્ટેશન બધી જગ્યાએ ઊભો રહ્યા. ફરતી આવી આપણી. ઇધર દેખો, ઇધર દેખો, દેખો ઇધર પકડી રાખો.
એમાં આવું
જો બહુ બધું ભૂભું આવ્યું જો.
નર્મદા કેનાલ, નર્મદા.
દેખ જો કેસા લગતા હે, દેખ જો અહીંયાથી મસ્ત લાગે છે. દેખ સારા પાણી આયા. સાયલેન્ટ મોડ આજ તો વઘારો નહીં આવતા શું
તો અમે આવી ગયા છે અમદાવાદ મોટેરા. મોટેરા પહોંચી ગયા છે, તો ફટાફટ જઈએ. ચલો, પાછી ટ્રેન પકડવાની છે એટલા માટે 3 વાગ્યાની ટ્રેન છે પાછી. વિવાન છે ને ફટાકડા માંગે છે એટલે મારી બેન લઈને આગળ લઈને દોડે છે. જુઓ એ છે ને. તો અમે છે ને આવી ગયા છીએ અમદાવાદ. તો મળીએ આગળ, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અવાજ પણ નહીં આવે સાઉન્ડ, એટલે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ચેનલમાં ના આવો તો સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીએ, thank you.
કોઈ ના જાય ના બેટા.
ચલો મિત્રો, તો અમે જઈએ છીએ હવે ઘરે, કેમ કે મેટ્રોમાં તો ફટાકડા લઈ નહીં જવા હતા, એટલે પછી અમે ના ગયા.
ફટાકડા લઈને
રિક્ષા સ્પેશિયલ કરી દીધી છે, તો હવે જઈએ છીએ.
કપડા બી ના
કપડાં પણ ના પાડે નહીં. અને વિવાને લઈ આવી છે ડ્રિંક, સ્મૂધી.
સ્મૂધી.
સ્મૂધી બેટા કેવું લાગે છે બેટા? કેસા? જો બધી ડ્રિંક છે ને આપણે છે ને વિવાને લઈ દઈએ, અમને આપતો જ નથી પીવા માટે બધી ડ્રિંક.
પકડો બેટા.
જો તો ગાડી આવી છે, પડી જો, આ જો ખુલ્લું છે.
ઓય ગીર જાય. અંકલ અંકલ
અચ્છા, તો અમે જઈએ હવે ઘરે. આપણે હવે ઘરે મળે ડાયરેક્ટ જ, થાકી ગયા છે તો ઘરે મળે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, શેર પણ કરજો.
બધી ઢોળાઈ ગઈ.
ચલો, જય માતાજી. ચલો મિત્રો, તો અમે ઘરે આવી ગયા છે. હું, વિવાન, ભારતી, મારી બેન બધા અમે ઘરે આવી ગયા છે. અમદાવાદ ગયા હતા મેટ્રો ટ્રેનમાં, તમે લોકો આગળ જોયું જ હશે. તો હવે બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. બધા મિત્રો બ્લોગ પૂરો જોજો, સ્કીપ કરતા નહીં, બહુ ખૂબ મજા આવશે. એ મેટ્રો ટ્રેનનું તમને આખું જે મેટ્રો ટ્રેનમાં શું છે બધું બતાવેલું છે, એટલે નોર્મલ વાતો કરી છે. તો હું તમને ફરીથી મેટ્રો ટ્રેનની એક ખાસિયત જણાવી દઉં કે thanks to Modi સાહેબ. તમે મોદી સાહેબ જે આપણે મેટ્રો ટ્રેનની જે સુવિધા આપી છે ને ગાંધીનગર અને અમદાવાદ વચ્ચે, બહુ સરસ સુવિધા છે. 20 રૂપિયામાંથી તમે અમદાવાદ પહોંચી જાઓ છો, ખૂબ મજા આવે. અમે મોઢેરા ગયા હતા અને અંદર જે સ્વચ્છતા છે, મતલબ એટલી સાફ સફાઈ, એટલું સરસ મેટ્રો ટ્રેનમાં મજા આવી ગઈ, સાચું બહુ મજા આવી ગઈ. અને ખાલી 20 રૂપિયા લે છે, તો બહુ મજા આવી ગઈ, સાચું મજા આવી ગઈ. તો તમે બધા ગાંધીનગરના હોય, ગાંધીનગરની બહારના હોય તો જ્યારે પણ આવો તો મેટ્રો ટ્રેનની મુલાકાત લેજો. અને thanks to Modi સાહેબને કહેજો જ, કેમ કે બહુ સરસ સુવિધા કરી છે. 20 રૂપિયામાંથી તમને અમદાવાદ, અને બહુ સરળ થઈ ગયું છે હવે અમદાવાદ જવું હોય તો ટ્રાફિક પણ ના નડે, એટલું સરસ થઈ ગયું છે. તો બસ બધા મિત્રો, મારી ટ્રેનની મુસાફરી બહુ સારી રહી અને તમે પણ કોઈ મુસાફરી કરો તો મેટ્રો ટ્રેનની મુસાફરી કરજો. હજુ કામ બાકી છે મેટ્રોનું, પણ સાચું પણ બહુ મજા આવી ગઈ. હજુ કામ તો ઘણું બધું બાકી છે, પણ મજા આવી ગઈ. તો બધા મિત્રો, દિવાળીની તૈયારી કેવી ચાલે છે? બધાને એડવાન્સમાં હેપી દિવાળી અને બધા મજા કરજો દિવાળીમાં. એકબીજાની મતલબ તબિયતનું ધ્યાન રાખજો. ફટાકડા ફોડો તો પણ પોતાનું અને આજુબાજુવાળા બધાનું ધ્યાન રાખજો, કંઈ નુકસાન ના થાય એવું ધ્યાન રાખજો. અને બધાને જય માતાજી. તો બધા આજનો બ્લોગ અહીંયા સુધી છે, પછી બીજો કોઈ બ્લોગ બનાવશું તો મળીશું. અને શોર્ટ વિડીયોમાં પણ તમે બધા સપોર્ટ કરતા જો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરતા રહેજો. અને તમારું ગામનું નામ પણ કહેજો, તમે મારો Video ક્યાંથી જોવો છો, ક્યાંથી જોવો છો તમે કોમેન્ટ કરજો તમારું નામ અને ગામનું નામ સાથે, તો પછી હું પણ તમને રિપ્લાય આપીશ. તો અચ્છા બધા મિત્રો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. બધા મિત્રોને જય માતાજી, જય મહાકાળીમાં.